કચ્છથી સમાચાર, જ્યાં નવસો કરોડનું ડ્રગ્સ ગૃહ રાજ્યમંત્રીના હસ્તે નશીલા પદાર્થોનો નાશ કરવામાં આવ્યો. ગાંધીધામ, માંડવી, મોરબીમાંથી આ નશીલો પદાર્થ છે સામાનથી ઝડપાયો હતો. અઠ્યાવીસ કેસમાં ઝડપાયેલા નશીલા પદાર્થના જથ્થાનો નાશ કરવામાં આવ્યો. ત્રણસો એકાણું કિલો ડ્રગ્સ, આઠ હજાર નવસો છ્યાસી લીટર સિરપના જથ્થાનો નાશ કરાયો. વૈજ્ઞાનિક પદ્ધતિથી આ નશીલા પદાર્થોનો નાશ કરવામાં આવ્યો હતો.
ગુજરાત પોલીસ દ્વારા ડ્રગ સામે અભિયાન અભિયાન જોડે જોડે આ દૂષણની સામે ગુજરાત પોલીસ એક જંગ લડી રહી છે. ભારત પાકિસ્તાનની સીમાઓ પરથી હોય કે સમુદ્રની તેજ લહેરો વચ્ચેથી, શહેરોમાંથી હોય કે અલગ અલગ રાજ્યોમાં ચાલતા રેકેટો હોય, સેન્ટ્રલ એજન્સી સાથે મળીને ગુજરાત પોલીસે છેલ્લા ત્રણ વર્ષમાં ઐતિહાસિક ડ્રગ્સ પકડવાની કામગીરી કરી છે. આજે કુલ ચારસો થી વધારે કિલો, આઠસો એકાણું લીટર અને પોણા નવસો કરોડ રૂપિયાના ડ્રગ્સને ખાખ કરવામાં આવ્યો છે. આજે ખાસ કરીને આ ડ્રગ્સને ખાખ કરીને ગુજરાત પોલીસની આ મહેનત, ગુજરાત પોલીસ દ્વારા ચલાવવામાં આવેલી આ લડાઈ અને મળેલી સફળતાને મનમાં સંતોષ થયો છે. આપ જોઈ શકો છો, એક પછી એક દૂષણખોરો દ્વારા જે મારા દેશના યુવાનોનું જીવન બરબાદ કરવાનો પ્રયત્ન કરવામાં આવ્યો, એ ડ્રગ્સ જ્યારે હાથમાં લઈને આ દેશની સૌથી એમ કહેવાય કે લેટેસ્ટ ટેકનોલોજી કે જ્યાં હજારો ડિગ્રી પર આ ભઠ્ઠી ચાલતી હોય, તેમાં ડ્રગ્સ ખાખ કરવાનો અવસર આજે અમને સૌને મળ્યો છે.